વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથકમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે ગઈકાલે સાંજે અજાણ્યા ઈસમ દ્વારા ચોરીની આશંકાએ વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં બે યુવકો વૃદ્ધને પાઇપથી ફટકા મારતા હોય તેવું નજરે પડી રહ્યું છે. આ મામલે માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી વૃદ્ધને પોલીસ મથકે લઈ ગઈ હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાના સોશિયલ મીડિયા વર્તુળોમાં એક વીડિયો ભારે viral થઈ રહ્યો છે, જેમાં એક યુવક હાથમાં દંડા વડે જમીન પર બેઠેલા એક શખ્સને માર મારી રહ્યો છે. જમીન પર બેઠેલો શખ્સ મારનો પ્રતિકાર કરી શકે તેવી સ્થિતિમાં નથી. તે બૂમો પાડતા પાડતા માર સહન કરી રહ્યો છે અને આ ઘટના સમયે ટોળું વળીને લોકો તમાશો જોયા કરે છે, પરંતુ કોઈ વચ્ચે પડીને ચીસો પાડીને માર સહન કરતા શખ્સને બચાવવા આગળ આવતું નથી. આ ઘટનાએ લોકોની કઠોરતા ઉજાગર કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયામાં આ ઘટનાનો વીડિયો viral થતા વિવિધ પ્રકારની કોમેન્ટ્સ જોવા મળી રહી છે. મોટાભાગના લોકોનું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિએ કાયદો હાથમાં લેવો ન જોઈએ. ચોર પકડાયો હોય તો પોલીસને જાણ કરી તેને સોંપી દેવો જોઈએ.